તો કેમ છો મિત્રો, મજામાં? હું રાજેશ સ્વાગત કરું છું તમારું આ મારા નવા વ્લોગ વિડીયોમાં. અને આ વિડીયો આપણે સ્પેશિયલ યુટ્યુબની માહિતી દેવા માટે બનાવવાનો છે. એટલે વ્લોગ કયો તો ભલે અને ઇન્ફોર્મેશન વિડીયો કયો તો ભલે, આમાં આપણે માહિતી જ દેવાની છે. તો શું તમારે યુટ્યુબર બનવું છે, પૈસા કમાવા છે કે પછી ફેમસ થવું છે? તો બસ આ વિડીયો છે ને તમે પૂરેપૂરો જોજો અને સ્ટેપ બાય સ્ટેપ હું તમને જે જે માહિતી આપું ને પરફેક્ટ યાદ રાખજો અને ફોલો કરજો. જો તમારે યુટ્યુબર બનવું હોય અને ડોલરમાં પૈસા છાપવા હોય, કમાવા હોય, જો કે તમને ખબર જ હશે યુટ્યુબમાં અત્યારે કેટલો અત્યારે ક્રેઝ છે યુટ્યુબમાં અને કેટલા કેટલા માણસો પૈસા પણ કમાય છે. તો આજે હું તમને છે ને વ્લોગિંગ કેવી રીતે કરવી કે કોઈ વિડીયો બીજી પ્રકારના કોઈ કન્ટેન્ટ તમારા પાસે હોય તો એવા વિડીયો કેમ બનાવવા, કેવી રીતે પૈસા કમાવા, બધી ટોટલ હું તમને આ વિડીયોમાં માહિતી દઈશ. તો પહેલેથી છેલ્લે સુધી પૂરેપૂરો વિડીયો જોજો, કાપ્યા વગર તમને પરફેક્ટ બધી માહિતી આપીશ. તો આપણે ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, યુટ્યુબર બનવા માટે સૌપ્રથમ તમારે એક નિશ સિલેક્ટ કરવાની, એટલે કે કોઈ ટોપિક, કન્ટેન્ટ, ગમે એ વિષય ઉપર તમારે વિડીયો બનાવવાના હોય એટલે એક પહેલાં તમારે નક્કી કરવું પડે કે મારે આ વિષય ઉપર વિડીયો બનાવવા છે અને રેગ્યુલર તમારે રહેવું જરૂરી છે. જો તમે હમણાં વારામાં હલવાઈ જાજો, આ વારો બાંધ્યો અહીંયા ઘણા તો ખબર નથી, વિડીયોની ચક્કરમાં હમણાં વારા હારે ઘૂસવાઈ જાત. તો પહેલાં મિત્રો વારો ગળકી જઈ અને આપણે મેન લોકેશને વ્યાજે સારો સાયો છે, તડકો બહુ છે ને એટલે મજા નહીં આવે, એટલે કન્ટિન્યુ વિડીયો જોતા રહો. આપણે સાંયે વ્યાજે પહેલાં આ વારો ગળકી જઈ. તો મિત્રો આપણે વારો ગરકી સોરી ગળકી ગયા છે અને ક્યાં પૂગ્યા હતા આપણે? એટલે ટ્રાવેલ કરવાની, તમને નવી નવી જગ્યાએ રખડવા જવાની, ફરવાની એવી તમને વધારે શોખ હોય તો તમે ટ્રાવેલ બ્લોગ બનાવી શકો. અને આપણે જે બાઇકમાં તમને ખબર હોય તો વિડીયો તમે જોતા હોય, આપણે બાઇક ઉપર ખબર હોય મોટરસાઇકલમાં જતા હોય બધા કેમેરા મોટરસાઇકલમાં ફિટ કરી દે છે, એને બધાને ટ્રાવેલ બ્લોગ કહેવાય. એટલે એવા જો તમને બ્લોગ રખડવાની તમને બહુ મજા આવતી હોય તો એ બ્લોગ તમે બનાવી શકો. બીજું, જો તમને કોઈ નોલેજ હોય કોઈ વસ્તુનો, કોઈ પણ આપણે દાખલા તરીકે ગમે એ લઈ લ્યો કે ભાઈ મને યુટ્યુબની માહિતીનું નોલેજ છે, યુટ્યુબની બધી મને ખબર પડે છે, તો તમે ટેક ચેનલ બનાવી શકો અને એ કેટેગરી ટેક ચેનલની કેટેગરી લઈ શકો. બીજું કે તમને કોઈ ખેતીનો અનુભવ છે, સારી એવી તમે ખેતી કરતા હોય, તો કે મને ખેતીનો અનુભવ કાંઈ નથી એટલે હું કોઈ ફાંકા નથી મારતો. ખેતીનો તમને અનુભવ હોય, કેવી રીતે ખેતી કરવી, કેમ બધું સ્ટેપ બાય સ્ટેપ કેમ કામ કરવું અને સારો પાક લેવો, એવી તમને કોઈ માહિતી હોય તો તમે ખેતીના વિડીયો બનાવો. બીજું કે તમને કોઈ તમે ગમે કોઈ પ્રોડક્ટ બનાવતા હોય, ગમે તે વસ્તુ લઈ લ્યો. જો કે હું કારખાનામાં કામ કરું છું અને એ મારા વિડીયો હતા ગઈ ચેનલમાં, તમે જોઈ લેજો કારખાનાના હું શું કામ કરું છું. એવા તમને કોઈ કારખાનાના તમે કોઈ કામ કરતા હોય, તમને કોઈ વસ્તુ બનાવતા આવડતી હોય, એવી વસ્તુ પણ તમે યુટ્યુબમાં દેખાડી શકો અને એના વિડીયો હોતક બનાવી શકો, માહિતી દઈ શકો કે ભાઈ આ વસ્તુ મેં આવી રીતે બનાવી, આ કામમાં આવે, આમ થાય, તેમ થાય, આમ થાય, એવા વિડીયો તમે બનાવીને અપલોડ કરી શકો. અને બીજું એવા તો હજારો કન્ટેન્ટ છે, તમારે ખાલી હે ને ચાલુ કરવાનું છે. એટલે ગમે એક ટોપિક ઉપર તમારે કમ્પ્લીટ નક્કી કરી અને એક ટોપિક ઉપર વિડીયો બનાવવાના છે અને રેગ્યુલર રહેવાનું છે. જો મેન ખાસ વાત, રેગ્યુલર રહેવાનું. પછી તમે એક વિડીયો આજ બનાવો, એક વિડીયો મહિના દી પછી બનાવો, પછી એક વિડીયો પાંચ મહિને બનાવો, એમ નહીં. કન્ટેન્ટ રેગ્યુલર કન્ટેન્ટ બનાવવાના. પછી તમને શરૂઆતમાં તો વ્યૂ આવશે નહીં. જો એ તો મા હું મારે જ અત્યારે નથી આવતા. હવે તમારો સપોર્ટ હશે તો એ આગળ વ્યૂ આવશે. તો આ તો કીધું છે ભેગા ભેગું કહી દઉં, વિડીયોને એક લાઇક કરી દીજો, ચેનલમાં જોના હોય તો સબસ્ક્રાઈબ કરી લીજો. એટલે આપણે હે ને આ ચેનલમાં આવા નોલેજના વિડીયો આવશે, બ્લોગ આવશે, બધું કન્ટેન્ટ મિક્સ બધું આવશે. એટલે કમેન્ટ કરજો, તમને કોઈ માહિતી જોઈતી હોય ને તો એ કમેન્ટ કરી, કમેન્ટ ઉપર વિડીયો તો બનાવી નાખીશ. બાકી બ્લોગ તો આપણે આ ચેનલમાં આવશે, રેગ્યુલર બ્લોગ બ્લોગ આવશે. એટલે સપોર્ટની એક જરૂર છે, એટલે સપોર્ટ કરતા રહેજો. એટલે બીજું કે તમારે સ્ટાર્ટિંગમાં વ્યૂ નહીં આવે એટલે તમારે નિરાશ નહીં થવાનું કે ભાઈ જો એક વિડીયો મૂક્યો એટલે વ્યૂ આવતા નથી તો હવે મેં જો બીજા વિડીયો બનાવું કે ન બનાવું, પાંચ દસ વ્યૂ આવે, કદાચમાં બે વ્યૂ આવે, એટલે રેગ્યુલર વિડીયો નાખતું જ રહેવાનું. બાકી પાંચ દસ વિડીયો પંદર વિડીયો બનાવીને તમે કંટાળી જાઓ ભાઈ આમાં કંઈ નથી, કાંઈ વ્યૂ ના આવતા, કાંઈ સબસ્ક્રાઈબર ના આવતા, એવી રીતે તમે કંટાળી જશો તો તો અહીંયા અહીંયા ઊભું રહી જશે બધું. એટલે રેગ્યુલર મહેનત કરતું રહેવાનું, થંબનેલમાં ધ્યાન દેવાની. થંબનેલનો હું નોખો એક વિડીયો બનાવી નાખીશ, જો કે આ વિડીયોમાં લાંબો વિડીયો થઈ જાય એટલે આમાં બધી માહિતી ન દઈ શકું. થંબનેલ એક આપણે યુટ્યુબનું વિડીયોનું મેન એક ગણે ને તો મેન પાયો છે. થંબનેલ ઉપરથી જ તમારે ક્લિક થ્રુ થાય છે અને વ્યૂ આવે છે. એ જો કે યુટ્યુબર હોય એને બધાને ખબર જ હોય છે, નવા યુટ્યુબર હોય એને હજી ખ્યાલ નથી હોતો, જે હજી સ્ટાર્ટિંગ જ કર્યું હોય એને, કે થંબનેલમાં શું હોય. થંબનેલમાં શું હોય, ફોટો લગાડી દેવાનો હોય, કાપીને કટકો કરીને સ્ક્રીનશોટ લઈને ફોટો પાડીને રાખી દો તો હાલે, પણ એવું નથી હોતું. થંબનેલમાં પણ તમે વિડીયોમાં જેટલી મહેનત કરો ને એની પચાસ ટકા મહેનત તમારે થંબનેલમાં હોત કરવી પડે છે. જો કે તમારે વિડીયોમાં એન્ટર થવા માટે થઈને મેન રસ્તો હોય ને વિડીયોમાં અંદર જવાનો, તો એ થંબનેલ છે. દરવાજો, મેન વિડીયોનો દરવાજો ગણે ને તો એ થંબનેલ છે. એટલે થંબનેલમાં સારો એવો ટાઈમ દઈ અને થોડુંક આમ તમારે મગજ દોડાવી અને એ રીતનું થંબનેલ બનાવવાનું. માણસ હે ને આમ થંબનેલ ઉપર આવે ને ફોટો આવે ને વિડીયોનો તો એમ તરત ક્લિક કરે એટલે તમારે વ્યૂ ઓટોમેટિક આવશે જ તે, જો તમે થંબનેલમાં વધારે પડતો ટાઈમ દીશો તો. તો થંબનેલમાં એક મેન ધ્યાન દેવાની. બીજું કે તમારે વિડીયો નીચે લખેલું આવે છે ને ટાઇટલ, એ ટાઇટલ ઉપર તમારે સર્ચેબલ ટોપિક જેમ બને ને એમ સર્ચેબલ ટાઇટલ લખવાનું. ટાઇટલ જે આપણે વાંચીને આપણે વીડિયો પહેલાં થંબનેલ જોઈ અને પછી નીચે લખેલું હોય છે કે આ વિડીયોનું નામ કે ગમે જે હોય તે નીચે લખેલું હોય એ માણસ વાંચે અને વાંચીને પછી વિડીયોમાં આવે. થંબનેલ જોવે, ટાઇટલ જોવે અને પછી વિડીયોમાં આવે. એટલે ટાઇટલ તમારે બને ને ત્યાં સુધી છે ને સર્ચેબલ, એટલે કે માણસ સર્ચ કરતા હોય કે આ વસ્તુનું આમ, આ વસ્તુનું આમ, આ વસ્તુ આમ કેમ કરાય. માનો કે યુટ્યુબ ચેનલ કેમ બનાવી તો એ સર્ચેબલ થયું, યુટ્યુબનું થંબનેલ કેમ બનાવવું તો એ સર્ચેબલ થયું. ગમે એ વસ્તુનું વાંહે પ્રશ્નાર્થ ચિહ્ન આવે ને, એટલે કે સર્ચેબલ આવે ને, એને એમાં વધારે વીડિયો સર્ચમાં વધારે જાય. એટલે સર્ચેબલ ટાઇટલ રાખવાનું, એટલે એ પણ તમારે ઘણો બધો ફેર પડશે. તો મિત્રો આપણે હે ને જગ્યા બદલાઈ નાખી, નીચે બેસી જઈ, હાથ દુખવા મળ્યો છે ને એટલે સારી જગ્યાએ બેસી જઈ ઓટા માથે, અને પછી બીજી માહિતી હું આગળ તમને આપું, કન્ટિન્યુ જોતા રહેજો. હવે ટાઇટલની આપણે વાત થઈ જઈ, જગ્યાએ આપણે ફરી જઈ અને હવે થોડાક રિલેક્સ થઈ ગયા, ઓલા ઊભા ઊભા થાકી રહી. ટાઇટલની વાત થઈ ગયા પછી ટેગ આવે છે, જે ટેગ હતો કે વિડીયોનો મેન ઘણી બધી ભૂમિકા એ ટેગની આવે છે, જેમાં એ તમારો વીડિયો સર્ચમાં જાય છે. કોઈ સારા એવા તમારે કોઈ ટેગ હે ને, જે અમુક અમુક વસ્તુના જે વધારે સર્ચ થતા હોય ને એવા ટેગ તમારે રાખવાના. એટલે જેટલું તમે સર્ચેબલ ટેગ રાખશો ને એટલો વીડિયો તમારે કોઈક માણસ સર્ચ કરશે ને યુટ્યુબમાં, એટલે તમારો વીડિયો ઉપર આવશે. એટલે ટેગ, ટાઇટલ આમાં થોડુંક ધ્યાન દઈને સ્ટાર્ટિંગમાં તમારે દેવું પડે ધ્યાન. જો તમે થોડાક સબસ્ક્રાઈબર બેઝ તમારે વધી જાય, ઓડિયન્સ તમારી પાસે બની જાય, પછી તમારે એવું બહુ એમાં ધ્યાન દેવાની રહેતી નથી. ટેગ ટાઇટલમાં ટાઇટલમાં કે ટેગમાં એવું ધ્યાન દેવાની રહેતી નથી, મેન થંબનેલમાં ધ્યાન દેવાની. જો કે થંબનેલ જ મેન છે, બાકી તો બધું ઠીક છે. એટલે સ્ટાર્ટિંગમાં તમારે થંબનેલ ઉપર માખી બે જાય કેમેરા ઉપર, સ્ટાર્ટિંગમાં તમારે થંબનેલ ઉપર અને ટેગ ટાઇટલ ઉપર ધ્યાન દેવાની, અને જેટલું બને ને એટલા ટ્રેન્ડિંગ ટોપિક ઉપર વીડિયો બનાવવાના. એવું નથી કે ભાઈ ગમે એ વિષયમાં આપણે એમ કે ભાઈ બ્લોગમાં ટ્રેન્ડિંગ શું આવે, બ્લોગમાં ઘણું બધું ટ્રેન્ડિંગ આવે છે, એ તમારે થોડીક તમારે રિસર્ચ કરવી પડે. એ બધું અત્યારે હું આ વિડીયોમાં કહીશ ને તો વીડિયો લાંબો થઈ જશે, એટલે એનો હું નોખો વીડિયો બનાવી નાખીશ જો તમે કમેન્ટ કરો ને તો. એટલે આપણે એનો નોખો વીડિયો બનાવીને તમને જણાવશું કે ટ્રેન્ડિંગ ટોપિક કેવી રીતે ગોતવા. આપણે જો તમે યુટ્યુબમાં એક્ટિવ હશો ને એટલે તમને ટ્રેન્ડિંગ ટોપિક મળી જશે. તો આપણે કન્ટેન્ટ, ટાઇટલ, ટેગ, થંબનેલ આ બધી વસ્તુ ઉપર હવે તમે પરફેક્ટ કામ કરશો એટલે વ્યૂ લાવી દેશો, સબસ્ક્રાઈબર આવી જશે, બધું થઈ જશે. હવે તમને એમ થતું કે યુટ્યુબમાં પૈસા કેટલા મળે, કેવી રીતે પૈસા મળે, આ બધા તમને મનમાં પ્રશ્ન હોય. અમુકને એવું હોય ભાઈ યુટ્યુબમાં થોડા પૈસા મળે, આ તો બધી અફવાયું છે, એવું ઘણા બધાને એવું હોય. પણ જે માણસો યુટ્યુબમાં એક્ટિવ છે, બ્લોગ ચેનલો જો તમે જોતા હોય, બ્લોગ જોતા હોય, ગમે તે તમે અમુક અમુકની તમે લાઈફ જોતા હોય બ્લોગમાં, એટલે તમને ખ્યાલ આવી જાય. રેગ્યુલર જોતા હોય ને એને ખબર પડે, બાકી એક વિડીયોમાં ન ખબર પડે. માણસોએ કરોડો રૂપિયાના મકાન બનાવી નાખ્યા કરોડો કરોડોના, ગાડીઓ તમે જુઓ તો કરોડો રૂપિયાની ગાડીઓ ફેરવે છે. હવે તમે એને સ્ટાર્ટિંગમાં બ્લોગ તમે જોશો ને, તમને તમારે એનું એની લાઈફ જોઈ હોય ને તો તમારે પહેલાં છે ને ઓલ્ડ બ્લોગમાં જવાનું, એટલે સોરી ઓલ્ડ વિડીયોમાં, ગમે એ ચેનલમાં તમે જાઓ ને ગમે એ યુટ્યુબરની, એટલે તમારે લેટેસ્ટ વિડીયોમાં જવાનું અને પછી એના ઓલ્ડ વિડીયોમાં જવાનું, એટલે તમને સાચી ખબર પડી જશે કે આને યુટ્યુબમાંથી કેટલી સક્સેસ મેળવી છે. હવે તમે મેન દાખલા તરીકે કોનું ઉદાહરણ દઉં તમને, સૌરવ જોશી. સૌરવ જોશીના તમે ઓલ્ડ વિડીયોમાં જવાનું, ડિલક્સ બાઇક ઉપર વીડિયો બનાવે, ડિલક્સ હીરો હોન્ડાની ડિલક્સ બાઇક ઉપર વીડિયો બનાવતો બનાવતો અત્યારે એના લેટેસ્ટ વિડીયોમાં તમે જોવો ને તો જી વેગન લઈને વીડિયો બનાવે. હવે જી વેગન તમને એમ થાય કે ભાઈ કરોડોની વાત કરે છે, ખોટું હોય, પણ તમારે ગૂગલમાં જઈ અને જી વેગનની પ્રાઇસ જોઈ લેવાની. અને એ સિવાયના એ એના કરોડોનો પ્લાન તો મકાનનો છે, એટલે મકાન એને એટલો ખર્ચો મકાનમાં કરી નાખ્યો છે. એ સિવાયની એની પાસે જી વેગન છે, ફોર્ચ્યુનર છે, થાર છે, બલેનો છે, ઘણી બધી એવી તો ગાડીઓ છે. હવે ડિલક્સ મોટરસાઇકલમાંથી બ્લોગ એને ચાલુ કર્યા આટલું એને હાસિલ એટલે કે એટલું ભેગું કર્યું, તો કાંઈ યુટ્યુબને તમે કાંઈ આમ જેમ તેમ સમજો હો કે ભાઈ આમાં ન મળતા હોય પૈસા. એવા તો ઘણા બધા એવા માણસો છે કે જેને સ્ટાર્ટિંગમાં કંઈ નહોતું, કોઈ જાતનું કાંઈ નહોતું, ને અત્યારે એની પાસે શું નથી એમ થાય કે એની પાસે કોઈ વસ્તુ લાખો કરોડો કરોડો રૂપિયાના મકાન બનાવ્યા, સ્ટુડિયોમાં કરોડો રૂપિયાનો ખર્ચો કરી નાખે, કેમેરામાં કેમેરામાં લાખોનો ખર્ચો કરી નાખે, યુટ્યુબના ઇમ્પ આ જે વસ્તુ બધી યુટ્યુબની આવે ને, કેમેરા, સ્ટેન્ડ, પછી માયક, પચાસ પચાસ ત્રીસ ત્રીસ હજારના માઇક વાપરે છે. આ બધું યુટ્યુબમાં પૈસા આવ્યા વગર બધું થાય. એટલે યુટ્યુબમાં પૈસો ગાંડો છે, પણ યુટ્યુબમાં કામ કરવું એ એક રીતની ટ્રીક છે. યુટ્યુબમાં કેવી રીતે તમારે ઓડિયન્સ બાંધવી, કેવી રીતે તમારે એને રેગ્યુલર એક્ટિવ રાખવા, નકર વિડીયો તમે બનાવી નાખો, એક વિડીયો તમારો હાલી જાય પછી પાછું બેસી જાય. એટલે એ એક મેન છે કે જે તમારી ઓડિયન્સને ટાર્ગેટ ઓડિયન્સ, એક રીતની ટાર્ગેટ ઓડિયન્સ કરવાની, પછી ઓડિયન્સને એક્ટિવ રાખવાની. એટલે એ રીતને તમે ઓડિયન્સ બનાવશો ને એટલે તમારું હાલશે. હવે એક્ટિવ ઓડિયન્સ કેવી રીતે રાખવી કે તમારે એને એના જવાબ લેવાના. અત્યારે હું તમને કેમ પૂછું છું કે ભાઈ તમને કોઈ માહિતી જોઈતી હોય તો તમે કમેન્ટ કરો, લાઇક કરો, તમારે જે માહિતી જોઈતી હોય હું તમને આમાં યુટ્યુબની આપીશ. જો તમારે જે માહિતી જોઈતી હોય ને એ નીચે કમેન્ટ કરી નાખજો. તમે એક્ટિવ થઈ ગયા, લાઇક કરી દીજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તમે સબસ્ક્રાઈબ કરી લ્યો અને માહિતી યુટ્યુબની જોઈતી હોય એટલે તમે મારી ચેનલમાં આવશો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેશે તમને મળી જશે ફટદીન વીડિયો. પણ આ આ વસ્તુ મેં અત્યારે તમને કીધું એ વસ્તુ હું બોલું જ નહીં તો તમે કરવા કંઈ કરશો નહીં. એટલે આ એક્ટિવ ઓડિયન્સ તમે ન કરી શકો. એટલે જે તમે વિડીયોમાં તમારું મગજ દોડાવી અને ઓડિયન્સને એક્ટિવ રાખશો એટલા જ તમારે વ્યૂ આવશે, તમારો સબસ્ક્રાઈબર વધશે, તમારું લેવલ એક રીતનું યુટ્યુબમાં વધશે. અને ધીરે ધીરે જો તમે વધારે મહેનત તમે યુટ્યુબમાં કરશો એટલે તમે તમને નક્કી નહીં રહે તમે ક્યાં પૂગી જશો નહીં, કેટલું તમે આગળ વધી જશો. તમને પછી સબસ્ક્રાઈબર દિવસે નહીં વધે એટલે રાતે વધશે, રાતે નહીં વધે એટલે દીવે વધશે. એટલે મહેનત કરવી જરૂરી છે. હવે પૈસાનું મેં તમને કીધું કે કેટલા પૈસા મળે ડોલરમાં. અત્યારે તમે જુઓ યુએસ ડોલર, આપણે આ અમેરિકાના જે આ યુટ્યુબ તો ખબર છે તમને, અમેરિકાનું જ છે, ખબર જ હશે બધાને. કમેન્ટમાં પછી ગાયરું દેતા નહીં કે ભાઈ હવે તું અમને આટલું બધું ન શીખવાડ. એટલે તમને ખબર જ છે કે યુટ્યુબ ક્યાંનું છે અને આમાં પૈસા કેવી રીતે આવે છે. તો આમાં પૈસા તમને ખબર ડોલરમાં આવે. હવે અમેરિકાનો એક ડોલર અને આપણા અહીં કણે થાય છે સિત્યાસી, હા સિત્યાસી રૂપિયા અને એવું કંઈક છે, પચાસ પૈસા એવું કંઈક થાય છે. સિત્યાસી રૂપિયા અને પચાસ પૈસા આપણા ઇન્ડિયાના રૂપિયા થાય છે. અહીંયાનો એક રૂપિયો અને આપણા સિત્યાસી પોઈન્ટ પચાસ એટલો ભારે પૈસો થાય. હવે અહીંયાના ખાલી સો ડોલર આવે. હવે અહીંના તમે હિસાબ કરો, સિત્યાસી પોઈન્ટ પચાસ પચાસ રૂપિયા થાય, એટલે પચાસ પૈસા થાય, સોરી. હવે સો ડોલરે આપણા કેટલા બને? આઠ સાડા આઠ હજાર જેવું થઈ જતું હોય છે. તો હવે અહીંયાથી સીધા ડોલરમાંથી જ વરસાદ થાય અને અહીં સીધા આપણે ઇન્ડિયન રૂપિયામાં કન્વર્ટ થાય, એટલે કેટલો ફેર કેટલો પડે. અને એમાંય તમારે કેટેગરી અમુક એવી હોય જે નોલેજની કેટેગરી, આમાં પાછું ડોલર એ બનવામાં બધા આ ટેક કન્ટેન્ટ ઉપર જાય છે કે કેવી રીતે કયો કન્ટેન્ટમાં કેટલા ડોલર બને. અમુક જે આ નોલેજના વિડીયો હોય એમાં પાછા ડોલરની ડોલર વધારે બને. પછી આ જે કોમેડીમાં અને આ ગીતની ચેનલોમાં જે આવે, આપણે મ્યુઝિકની ચેનલો આવે, એમાં પાછા ડોલર ઓછા બને. એટલે જે માહિતીના જે વિડીયો, નોલેજના વિડીયો આવે ને એમાં પાછા ડોલર વધારે બને. એટલે તમારે ચેનલે જોઈ વિચારીને બનાવવાની, કઈ રીતનું તમને અનુભવ છે એ રીતનું બનાવવાની, એટલે એમાં પૈસા તમને ડોલરે વધારે બને. જેમાં એડવર્ટો વધારે આવતી હોય ને, આપણે એડ જે આવે ને, મારો વિડીયો જોતા જોતા જો તમારે એડ આવે ને તો એ એડના એ ડોલર કાઉન્ટ જ થાય છે. જેટલા એડ કરો, સોરી એડ આવે એના એ ડોલર બને, અને તમે એડ મૂકો એના ડોલર અલગ બને. એ સિવાયની તમે સ્પોન્સરશીપ લો એના તમને અલગથી એનું પેમેન્ટ મળે છે. પછી બીજું કે તમે કોઈ બ્રાન્ડનું પ્રમોશન કરતા હોય, વસ્તુ ગમે એ બ્રાન્ડ વસ્તુ હોય એનું તમે પ્રમોશન કરો, એના પૈસા અલગ મળે છે. કદાચ જો મારે કાંઈ ભૂલ થતી હોય ને તો સોરી હો, બાકી મને આટલી ખબર છે. ભૂલ થતી હોય ને તો કમેન્ટ કરી દીજો. અને બીજું, આમાં તો દુનિયાના પૈસા મળે છે યુટ્યુબમાં. તમે જેમ આગળ વધતા જાવ એમ તમારા પાસે ઓપ્શનો બધા ખુલતા જ જાય છે. પણ અત્યારે તમારે કાંઈ ડોલર બોલર નથી જોવાનું, તમારે મેન જોવાનું છે કે વિડીયો બનાવવાના અને થંબનેલ બનાવવાના અને અપલોડ કરવાના અને વ્યૂ લાવવાના અને સબસ્ક્રાઈબર લાવવાના. આ બસ આટલું તમારે અત્યારે કરવાનું હોય, બાકી બધું ઓટોમેટિક થઈ જશે. તો પણ યુટ્યુબનું તમારે કોઈ પણ માહિતી જોઈતી હોય ને, કમેન્ટ ઠોકી દેવાની કે ભાઈ આનું આ કેમ કરવું, હું તમને વિડીયો બનાવી નાખીશ. જો કે મારે આ ચેનલ બ્લોગની છે, આમાં હું બ્લોગ નાખું છું, પણ ક્યારેક ક્યારેક હું હે ને યુટ્યુબના ઇન્ફોર્મેશન વિડીયો હોય તો નાખી દઉં કે યુટ્યુબની કોઈક માહિતી દઈ દઉં. તો મિત્રો આજનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કીજો, અને કોઈ માહિતીમાં કોઈ જરાક ભૂલ થઈ ગઈ હોય તો કમેન્ટ કરી દેજો અને ભૂલચૂક માફી કરજો, કેમ કે યુટ્યુબમાં મને જેટલું જ્યાં સુધીનો ખ્યાલ હતો ને એટલી મેં તમને માહિતી દીધી દીધી યુટ્યુબ બનવા યુટ્યુબર બનવા હાટું થઈને. અને મળીએ બીજા કોઈ ટોપિક ટોપિક સાથે, જો કે ટોપિક નહીં પણ બ્લોગ સાથે. અને આજનો વીડિયો આપણે પૂરો કરી. મને ખ્યાલ છે કે તમને ઘણી ઘણી ખરી માહિતી મળી છે. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય હિન્દ, જય ભારત.